હાલો મિત્રો, ફરી વખત તમારો એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી જશે કબીરવડ, જ્યાં વિશ્વ મંદિર મોરારી બાપુની ભવ્યથી ભવ્ય રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, આજે કેવી બધી તડામાર તૈયારી થઈ રહી છે સંપૂર્ણ માહિતી હું તમને વિડીયોમાં, તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલે વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, આ એડ્રેસની વાત કરીએ તો ભરૂચ ચોકડીએથી કબીરવડ આવવા માટે રિક્ષાવાળા 20 રૂપિયા ટિકિટ લેશે. તો મિત્રો, તમે જોઈ શકો સામેની ભરૂચ ચોકડીએ અને સામેની તરફ જે જોઈ રહ્યા છો એ કબીરવડ જાય છે. તો મિત્રો, અહીંયા કેવી કેવી બધી તડામાર તૈયારી ચાલે છે મિત્રો, સંપૂર્ણ આપણે વિડીયોમાં નિહાળશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહીજો.
તો મિત્રો, આપણે જે વાત કરી તેમજ ચા ઘર તેમજ અહીં પાણીનું પરબ આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો.
મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ કાર્યાલય. તો અહીં તમારે એક આધાર કાર્ડની ઝેરોક્ષ દેવાની રહેશે મિત્રો, તમે જોઈ શકો છો. તો ભાઈ, ઉતારા માટે તો શું દેવું પડશે ભાઈ? આધાર કાર્ડ. બીજું બસ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કાર્યાલયથી તમારે અહીંથી જે ફોર્મ ભરવાનું રહેશે ને અહીંથી તમારે આધાર કાર્ડની ઝેરોક્ષ જમા કરાવવાની રહેશે.
મિત્રો, અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જે કથા મંડપ તરફ. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો જે અત્યારે કથાને માત્ર હવે એક જ દિવસ બાકી રહ્યો છે એટલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. અહીં ભાવિ ભક્તો બેસે તેમજ સુંદર મજાના પંખા લગાવવામાં આવ્યો છે. તેમજ ભાવિ ભક્તો બેસે એવી અહીં 20થી 25 હજાર લોકો બેસી શકે એવો ડ્રોમ બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો. તો અત્યારે હાલ હવે આપણે જઈએ છીએ જ્યાં કથા મંડપ તરફ. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો. તો બેસી શકે તેમજ અહીં ખુરશીની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ અહીં જે કથા મંડપની સામે તમે જોઈ રહ્યા છો તેમજ અહીં ગાડલાની સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ વ્યાસપીઠ, તમે મારી પાછળ જોઈ શકો છો. તેમજ મોરારી બાપુ જે કથાનું જે વિસ્માન કરવાના છે તેમજ આપણી પાસે તમે જોઈ શકો છો. તેમજ બહારથી આવેલા મહેમાનો માટે સુંદર મજાની અહીં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ અહીં સોફા મેકવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ અહીં મહેમાનો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, ભાવિ ભક્તોની જે કથાનું વિસ્મરણ કરવા માટે જે બંને સાઈડ તમે જોઈ શકો છો એલઈડી મેકવામાં આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે કથા મંડપની તેમજ વિડીયો નિહાળ્યો તેમજ આપણે અત્યારે આવી ગયા છીએ હાલ કથા મંડપની બહાર. તેમજ અહીં મારી પાસે તમે જોઈ શકો છો તેમજ જે સાધુ સંતો માટે તેમજ ઉતારો રાખવામાં આવ્યો છે. તેમજ સામેની તરફ જે તમે જોઈ રહ્યા છો તેમજ તે પ્રભુ પ્રસાદ રાખવામાં આવ્યો છે.
તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો તેમજ અહીં જે બે પ્રભુ પ્રસાદ માટે ડોમ નાખવામાં આવ્યો છે. તેમજ અહીં જે અન્નપૂર્ણ પ્રસાદ અહીં રાખવામાં આવ્યો છે. તેમજ અત્યારે આપણે પહોંચી ગયા છીએ પ્રભુ કરુણા પ્રસાદ ભવન. તો મિત્રો, તમે જોઈ શકો છો, તેમજ અહીં સુંદર મજાના પંખા લગાવવામાં આવ્યા છે, તેમજ અહીં સુંદર મજાની એક લાઇટ લગાવવામાં આવી છે. તો મિત્રો, લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો જે કથાનું રસપાન કરવા આવવાના છે, તેમજ અહીં આપણે જે રસોડા વિભાગમાં જઈ કેવી બધી તડામાર તૈયારી થઈ રહી છે, તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે જે રસોડામાં એન્ટ્રી કરતા પહેલા જ અહીં સુંદર મજાનો એક તવો મેકવામાં આવ્યો છે, જે ભાવિ ભક્તો માટે સુંદર મજાની અહીં રોટલી બનાવવામાં આવશે. તેમજ મિત્રો, તમે જોઈ શકો છો, તેમજ અહીં એક લાઈનમાં સુંદર મજાના ચાર ચાર પાંચ તવા મેકવામાં આવ્યો છે. મિત્રો, ભાવિ ભક્તો માટે જે રોટલી બનાવવામાં આવશે, મિત્રો, તમે જોઈ શકો છો. રસોડા વિભાગમાં તમે જોઈ શકો છો, સુંદર મજાની આવી ચૂલું ગાળવામાં આવી છે. તેમજ અહીં જે કાલની જે તૈયારીની જે અત્યારે જે આ જે ભાઈ મિત્રો, તમે જોઈ શકો છો, લાઈવ સુંદર મજાના ગાંઠિયા બની રહ્યા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, અહીં લાઈવ બુંદી બની રહી છે, જે ભાવિ ભક્તો માટે પ્રસાદ લેવા માટે સુંદર મજાની અહીં જે ભાઈઓ જે સુંદર મજાની બુંદી પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીં જે ભાવિ ભક્તો માટે કાલે પ્રસાદ માટે સુંદર મજાનો અહીં બુંદીનો ટોપ કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અત્યારે લાઈવ બુંદી બની રહી છે. તો અહીં અત્યારે લાઈવ જે ગાંઠિયા પાડી રહ્યા છે, તેમજ અહીં સુંદર મજાનો એક ટોપ રાખવામાં આવ્યો છે, તેમની અંદર જે ગાંઠિયા રાખવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં સુંદર મજાની બહેનો સેવા આપી રહ્યા છે. જય સિયારામ.
જય શ્રી રામ.
સુંદર મજાની સેવા આપી રહ્યા છે. તો બેન, જય સિયારામ.
જય શ્રી રામ.
ક્યાંથી, ક્યાં ગામથી આવો છો?
સિંધોથી.
અને કેટલા દિવસ રોકાવાનું છે?
અમે 9 દિવસ આવીશું. સવારમાં આવીશું, સાંજે જઈશું.
અને કેટલા જણા આવ્યા છો તમે?
અમે ચાર જણ છે હમણાં.
ચાર જણા.
હા.
તમે જોઈ શકો છો, અહીં દહીંથી એક સુંદર મજાનું મશીનમાં નાખીને અહીં છાશ કાઢી રહ્યા છે, જે અહીં કઢી બનાવવા માટે તમે જોઈ શકો છો અહીં. મિત્રો, આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ તે લાઈવ અહીં જે મોહનથાળ બની રહ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ સુંદર મજાનો અહીં એક ભાવિ ભક્તો માટે કાલે પ્રસાદ માટે જે મોહનથાળ ગરમા ગરમ બની રહ્યો છે, તો મિત્રો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, અહીં એક ભાઈઓ સુંદર મજાની સેવા આપી રહ્યા છે. તેમજ મોહનથાળને તમે જોઈ શકો છો, અહીં મશીન વાળા એક સુંદર મજાનો રોટલી માટે લોટ બાંધવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, અહીં જે કાલે ભાવિ ભક્તો આવે એમના માટે સુંદર મજાનો અહીં જે ગાંઠિયાનો ટોપ કરવામાં આવ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, જે અહીંયા જે લારીઓ ભરવામાં આવી છે ગાંઠિયાની. તો તેમજ અહીં જે કાલે
સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
આવો છો? મહુવાથી આવો છો? હા, સરસ. લ્યો. સેવામાં આવો છો. તો મિત્રો, અત્યારે આપણે હાલ અત્યારે જે રસોડા ઘરની જે મુલાકાત લીધી, તો અત્યારે જે ભાવિ ભક્તો હજારોની સંખ્યામાં આવવાના છે. તો મિત્રો,
જે ભાવિ ભક્તો જે પ્રસાદ લઈ શકે એવી સુંદર મજાની એક અહીંયા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમે મારી તો આજે મિત્રો જે કથા મંડપની મુલાકાત લીધી તેમજ આપણે જે રસોઈ ઘરની મુલાકાત લીધી, તો આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગે તો તમારા મિત્ર મંડળને શેર કરજો, કોમેન્ટ કરી દેજો, કોમેન્ટમાં જય સિયારામ લખી દેજો. અને આ ફરી વખત પાછા મળીએ આપણે.